હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 10 અને મેં કામ બધું થઈ ગયું, કારણ કે કાલે કેવું થયું કે કપડાં મેં બધા સૂકવ્યા હતા ને એક ઘણો તો ઓલરેડી હતો, તો એ વાતાવરણ એવું હતું ને તો સુકાણા નહોતા. એટલે બપોર પછી મેં કીધું ને તો એ પાછા મેં ઓલા બીજા સૂકવા, બીજો ઘણો, એટલે કેટલા બધા કપડાં હતા. તો સાંજે પછી હું લેતા ભૂલી ગઈ અને રાતે વરસાદે ધબધબાટી બોલાવી રાતના I think 12:30 1 વાગે, તો આખી રાત એમ તો આવ્યો. અને અત્યારે પણ વાતાવરણ પેલું છે, તો અમારા બધા કપડાં પલળી ગયા, કેટલા બધા. પાછા સવારે મેં ડ્રાયમાં નાખ્યા અને એક વખત ડ્રાય કર્યા અને ડબલ વખત મેં એમાં ડ્રાય કર્યા અને બસ બીજા કપડાં આજના હતા એ હાથે વોશ કર્યા. અને હવે સુકવવાનું જોઈશ ગેલેરીમાં દોરીમાં કેટલા સમય છે, બીજા પંખા નીચે ને એવું કંઈક કરવું જોશે, એટલે એમાં ને એમાં રહી અને બસ કામ બધું થઈ ગયું. કપડાનું જ એક રહ્યું છે, કપડાં ખાલી સુકવવાના એક થઈ જાય એટલે બીજા પછી ડ્રાય કરી નાખું, એટલે એ કપડાં સુકવવાના જ રહ્યા છે. અને બસ બીજું બધું થઈ ગયું છે અને હવે બસ વિડીયો એડિટ કરીશ. તો ચલો મળીએ પછી. તો અહીં કપડાની મેં હાયર કરી છે, નકરા પેન્ટ જીન્સના છે ને એટલે હુકાઈ નહીં, પાછા બહાર રાખ્યા છે. અને બીજું જો અહીંયા મેં શું બનાવ્યું છે, અત્યારે વિડીયો શૂટ કર્યું મેં, કેસર મેંગો પેંડા બનાવ્યા છે ફ્રેન્ડ્સ, બહુ જ સરસ ટેસ્ટી બને છે. તો આની રેસીપી મારી વ્રજ કુક ચેનલમાં આવી ગઈ છે, ત્યાં તમે વિઝિટ કરજો, બહુ સરસ બને છે. અને આ ડિઝાઇન મેં છે ને ઝારે જ બનાવી છે, જો આ ઝારેથી જ. તો બસ એ રેસીપી શૂટ કરી અને હજી ઇન્સ્ટાગ્રામમાં પણ મારે વિડીયો મૂકવો છે. ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો એને વ્રજ કુક ચેનલ છે ને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા જોવા સૂકવી દીધા છે, વાતાવરણ એવું છે, બટ પછી એમ થાય કે ક્યારે વરસાદ આવી જાય કંઈ નક્કી ન કહેવાય, એના કરતાં બેટર છે કે અંદર જ સૂકવી દો અને પંખા નીચે સૂકવી દીધા. તો ચલો હવે પછી ફરી મારે ઇન્સ્ટામાં એડિટ કરવાનો છે, ઇન્સ્ટામાં મૂકવાનો છે, એટલે એમાં મૂકી દઉં, પછી મળીએ. અત્યારે હું થોડીક વાર પહેલાં જ જસ્ટ ઉઠી અને ભૂખ લાગી છે, તો મારા ફેવરેટ પોપકોર્ન નાસ્તો પતી ગયો છે, ડેઈલી લઈ જાય ને તો એ નાસ્તો પતી ગયો છે. અને પ્લસમાં એવું છે કે આજે મને ટાઈમ પણ નથી મળ્યો નાસ્તો બનાવવાનો, એટલા માટે તો પછી વિચાર કરું કે પોપકોર્ન કરી નાખી. સાંજે આવશે ને તો એને કહીશ કે ચલો આપણે બંનેથી ચેવડો બનાવી લઈએ, એવું છે. કારણ કે મારે રાખડીનું ને કરવું ને સવારે તો મારો ટાઈમ એમનેમ જ જતો રહે છે, કારણ કે વિડીયો એડિટ ને બધું કરું ને તો. અને અત્યારે બસ હવે થોડી વાર રહીને પછી ફૂટવા લાગ્યા છે, તમને અવાજ આવતો હશે. તમારા પોપકોર્ન બની ગયા. અને કુકરમાં કરું છું ને તો નીચે બેસી જાય છે ને, આમાં કંઈ બેસતા નથી, કાંઈ નથી, બહુ મસ્ત થાય ને. ઓવન છે પણ મારી પાસે, આખું મેસી મેસી થઈ જાય થોડાક દિવસ થાય ને તો ખબર નહીં. અને આ પોપકોર્ન છે ને સ્પેશિયલ મસાલો છે, જેનાથી બજાર જેવા જ એકદમ મસ્ત લાગે. અને આ છે ને જૈન છે, રેગ્યુલર એ આવે છે, પણ અમે લોકો લસણ ડુંગળીને નહીં ખાતા ને, એટલે એ રીતનો લીધો છે. આવી જાઓ બધા પોપકોર્ન એન્જોય કરવા માટે. તો એના માટેની જે છે, ચલો તો અનબોક્સ કરીએ આપણે, શું છે, કેવી રીતે છે. ચલો તો સ્ટેન્ડ મારું લઈ લઉં. વાંધો નથી. આ રીતના ટી અને શુગર લખેલા છે. મને આવી કાચની વસ્તુ, પછી ફ્રેન્ડ્સ છે ને બોમ્બેમાં કયું ક્રોફોર્ડ માર્કેટ છે કે ત્યાં છે ને આવી કાચની વસ્તુ, એના વિડીયો છે ને બહુ જોઉં છું. એ જે ક્રોફોર્ડ માર્કેટના બહુ સરસ વસ્તુ છે ને કાચની મળે છે અને સસ્તી પણ મળે છે. મને તો એમ થાય છે કે નહીં, એક વખત એક માર્કેટની મારે મુલાકાત તો લેવી જ પડશે. બહુ સરસ છે ક્રોફોર્ડ માર્કેટ. જે કોઈ બોમ્બેથી વિડીયો મારા જોતા હોય તો કમેન્ટ કરજો કે કેવું છે, શું મળે છે, જે લોકો ત્યાં મળે છે કે કેટલ ને બધું બહુ સરસ હોય છે, જે કેટલી ને સિરામિકની વસ્તુ છે, કાચની વસ્તુ છે. અને ખાસ તો મને આ ટી લખેલું ગમતું હતું અને ઉપરનું જો આ ઢાંકણ મને બહુ જ ગમતું હતું. આમ ખાલી આખું પેક ન થાય હો, આવી રીતે જ રાખવું પડે તમારે. જો, એટલે તમે જે લોકો બોમ્બેથી મારા વિડીયો જોતા હોય તે લોકો કોમેન્ટ કરજો કે ત્યાં ક્રોફોર્ડ માર્કેટ છે એમાં કેટલું સસ્તું પડે છે. તો હું એક વખત મારા હસબન્ડને મનાવીને વિઝિટ કરીશ ત્યાં, એવું કરીશ. નું છે સુગર અને ટી. મને તો બહુ જ ગમ્યું. ત્યાં આવી વસ્તુ મળે છે કે નહીં એ બી કમેન્ટ કરજો. આ બધું છે થર્મોકોલનું છે, ડેમેજ પીસ નથી ને એકદમ સરસ છે. આ લખેલું મને વધારે ગમતું હતું ને ઉપરના ઢાંકણ મને બહુ ગમતા હતા. એટલે કે ખાલી વિડીયો પર્પસ માટે જ લીધું છે કે જે એકદમ પેલી જે આપણે થંબનેલ મૂકીએ અને ફાઇનલ જે વિડીયો શૂટ કરીએ ને, તો એનામાં છે ને અમુક અમુકમાં રાખવા માટે, ડેઇલી યુઝ માટે મેં નથી લીધું, કારણ કે મારું કિચન એવું નથી કે ડેઇલી યુઝમાં લઈ શકાય. હું રેન્ટ ઉપર રહું છું એટલા માટે, એટલે એટલા માટે મેં લીધું છે આ સુગર અને ટીનું. તો તમને લોકોને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો તમે લોકો. એટલે એ પર્પઝથી મેં લીધું છે, મને બહુ ગમતું હતું. મારે જો ફેસ ઉપર એ થર્મોકોલ થઈ ગયા છે. તો હવે પાછું આમ જ પેકિંગ કરીને અને હું મૂકી દઈશ અને જ્યારે મારે જરૂર પડશે ત્યારે કાઢીશ. કારણ કે છે ને મારું જો કિચનમાં કેવું છે, આખી હું તમને હોમ ટૂર બી કરાવીશ, પણ થોડું રાખડીનું ને એવું પતી જાય ને પછી હું તમને લોકોને હોમ ટૂર કરાવીશ, મારા ઘરની હોમ ટૂર કરાવીશ. એમાં કોઈએ જોયો હોય તો એ ખ્યાલ હશે કે મારે છે ને કિચનમાં ફર્નિચર નથી, ક્યાંય પણ ફર્નિચર નથી, એટલે ત્યાં રાખી શકાય એમ જ નથી. મારું ઓવન ને એ બી છે ને કિચનમાં નથી, મારો સેકન્ડ રૂમ છે ને જ્યાં મારું અકરી ઠકરી ભર્યું છે ને ત્યાં બધું મારું ઓવન ને એ પણ મૂકેલું છે. મને છે ને કિચનની રસોઈનો પણ એટલો મને શોખ છે, રસોઈ બનાવવાનો, નવી નવી રસોઈનો, પ્લસમાં મને આ બધી અલગ અલગ ક્રિએટિવિટીનો પણ બહુ શોખ છે કે અલગ અલગ કંઈ પણ વસ્તુ જોઉં ને તો હું બનાવું છું, એ પણ મને બહુ જ શોખ છે. એટલે એવી બધું વસ્તુ પણ કલેક્ટ કરું છું. પછી કિચનનો આવી રીતે શોખ છે તો એ પણ વસ્તુ હું બનાવું છું, કિચન રસોઈને એ બધું. અને કિચનમાં વસ્તુ રાખવાનો પણ મને એટલો શોખ છે, બટ ફર્નિચર નથી ને એટલે એ થોડોક પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય. જ્યારે નેક્સ્ટ ટાઈમ ગોતશું હવે ત્યારે પછી કિચનનું જે ફર્નિચર હોય ને એ જ જોઈએ છીએ, કારણ કે મારે વધારે સામાન છે ને એ મારે આ યુટ્યુબ માટેનો જ હોય છે. આ જે કાચની વસ્તુ છે ને આ મારે યુટ્યુબ માટેનું જ આ વસ્તુ છે, મારે વિડીયો શૂટ કરવો હોય છે ને એના માટેની જ હું વસ્તુ લઉં છું. એટલે આખું જે કાચનું જે છે ને સેક્શન, એટલે એ તો મેં બહારથી આપણે જે મલ્ટીપર્પઝ જે ઓલું આવે છે બોક્સ એ મેં લીધું છે. તો એમાં કાચની વસ્તુ ખાલી મારે યુટ્યુબના માટે જ હું રાખું છું કે યુટ્યુબના જે કાચની વસ્તુ કે ઓલી કે જોતી હોય છે ને એ વસ્તુ જ એમાં રાખું છું. એટલે એવું છે ને નીચે બીજે ક્યાંય રાખવાનો જગ્યા નથી. અને જો આ આખી આખી ભરચક છે, ઉપર ન જોતા, ઉપર બહુ મેસી મેસી છે. આ સેક્શન આ બાજુ આ સુધીનું છે ને કાચનું છે ને બધું એવું બધી વસ્તુ છે. અડધામાં, અડધામાં નહીં પણ અડધાનું અડધું કાચની વસ્તુ છે, એ બધી વસ્તુ છે. અને ઓલી બાજુ છે ને એ સ્ટીલની વસ્તુ આખી સેટી છે ને, હું જ્યારે એક વખત તમને ઓપન કરીને પણ બતાવીશ, આખા મારો સેટીનો વિડીયો ઓપન કરીને, આ સેટી ઓપન કરીને તમને બતાવીશ ને તો આખું મારું કન્ટેન્ટ એમાં થઈ જશે, આખો વિડીયો થઈ જશે. આખું આ જે છે ને એ ભાગ છે ને આખો સ્ટીલનો ભરેલો છે. અને બોમ્બેમાં છે ને ત્યાં ભુવનેશ્વર માર્કેટ છે ને ત્યાંનો સ્ટીલ માર્કેટ પણ સરસ છે. એ જે હું યુટ્યુબમાં વિડીયોને જો ક્યારેક જોતી હોય, રીલ્સને એવું હોય ને તો મને ખબર હોય. ગયા છે 6:30 અને જો મારી રાખડી છે ને તો બી આજે કમ્પ્લીટ તો થઈ જ નહીં મારી રાખડીઓ. તો આજે કેટલી બનાવી છે હું તમને કહું. રાખડી બનાવી છે મેં આટલી રાખડી, અને બીજી અહીંયા છે બે.
જુઓ, આટલી રાખડી મેં બનાવી છે. તો એક કોમેન્ટ આવી કે તમે મુંબઈ છે રાખડી મોકલી શકો છો? તો હા, મુંબઈ છે ઓલ ઇન્ડિયામાં શિપિંગ થઈ જશે ફ્રેન્ડ્સ, પણ શિપિંગ ચાર્જ તમારી ઉપર રહેશે. જો ઓલ ઇન્ડિયામાં પણ ગમે ત્યાં શિપિંગ થઈ જશે, એટલે ગમે ત્યાં હોય તો જે કોઈને લેવી હોય, હું પછી સ્પેશિયલ આનો વિડીયો પણ હું બનાવીશ જ્યારે ફોટો ક્લિક થઈ જશે. કાલે પણ મેં કીધું એટલે બનાવીશ, પછી હું એમાં કોન્ટેક નંબર પણ આપી દઈશ. તો તમારે જે કોઈને પરચેસ કરવી હોય તો તમે મને કહી શકો છો અને હું ફોટા બધા તમને આપી દઈશ, એટલે તેમાંથી તમે લોકો કોન્ટેક, સોરી, ઓર્ડર પ્લેસ કરી શકો છો. જો અહીંયા વડાપાવના બોલ્સ થઈ ગયા છે, તેલ ગરમ થાય છે અને લોટ પણ બંધાઈ ગયો છે. મરચાં તળવાના છે એ પણ રેડી થઈ ગયા. તો પહેલાં મરચાંને છે ફ્રાય કરી લઉં અને પછી વડા પાડી લઉં, પછી જ્યારે આવશે ત્યારે. તો જો અહીંયા મેં પાઉં લઈ લીધા છે. આજે કંઈ નક્કી નહોતું, નહીંતર તો ઘરે પાઉં બનાવી નાખત, પણ સવારે આનું કરવું પડે એટલે નક્કી નહોતું. પછી સાંજે નક્કી થયું કે વડાપાઉં બનાવવા છે એટલે લઈ લીધા, નકર ઘરે કરી નાખત. અને અહીંયા મસાલો પણ રેડી થઈ ગયો છે, બટર આવી ગયું છે, વડા થઈ ગયા છે. તો દિલ્હીના વાયરલ વડાપાઉં બને છે. બટર એડ કરી દેશું. પછી ગેસની ફ્લેમ ધીમી જ રાખજો, નકર પાછું ઓલું થઈ જશે. આવી રીતે કરવાનું. આ રીતના બનાવે છે. બની જાય પછી ખાઈ લઈએ અને તમે બધા પણ આવી જાઓ વડાપાઉં ખાવા માટે. ગરમી પણ ફૂલ થાય છે. આજે પણ રાતે વરસાદ આવશે એવું લાગે છે, નહીં આવશે ને? રાતે વરસાદ આવશે એવું લાગે છે. તો ચલો, વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો સારો લાગે તો
લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળીએ.